મિત્રો, આ વખતે સાઉદી અરબ અને દુબઈથી પણ વધારે ગરમી પડશે ભારતમાં. હીટવેવથી મચશે કોરામ એવી ચેતવણી આપવામાં આવી છે. જલ્દી નહીં આવે વસંત, ખૂબ જ હેરાન કરશે ગરમી. તૈયાર થઈ જાઓ આગ ઉગલતા સૂરજ અને તપતા તડકાને સહન કરવા માટે, કારણ કે આ વખતે ગરમી પોતાના બધા રેકોર્ડ તોડવાની છે. આ કોઈ અનુમાન નથી મિત્રો, પણ અમેરિકન જીઓ સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ અને નાસાનો દાવો છે. એમના અનુસાર ત્રણ વર્ષો પછી ફરી એકવાર એલ નીનોની પાછો આવી રહ્યો છે. આના લીધે ધરતીનું તાપમાન પહેલાંના મુકાબલામાં વધી જશે. તો મિત્રો, આખરે શું છે આ એલ નીનો અને શું કામ આના આવવાની આહટથી જ લોકોને પરસેવો છૂટી રહ્યો છે? જાણવા માટે મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો, કારણ કે પોતાને આવાવાળી ગરમી માટે તૈયાર પણ કરવાનું છે. તૈયાર થઈ જાઓ આગ ઉગલતા સૂરજ અને તપતા તડકાને સહન કરવા માટે, કારણ કે આ વખતે ગરમી પોતાના બધા રેકોર્ડ તોડવાની છે. હજી ખાલી શરૂઆત છે મિત્રો, કારણ કે આ વખતે તો ગરમી સારામાં સારા એસી અને કુલરોનો પણ પરસેવો કાઢી નાખશે. એટલું જ નહીં, પણ હમણાંથી જ મેદાની ઇલાકાઓની સાથે પહાડી ઇલાકાઓમાં પણ ગરમીના અસર જોવા મળી રહ્યા છે. કડકડતા તડકાને જોઈને દિવસમાં ઘરોમાંથી બહાર નીકળવું મુશ્કેલ થવા લાગ્યું છે. ગુલાબી ઠંડીવાળો સિઝન સૂરજનો રાતો મોં જોઈને ખોવાઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, ગરમીની શરૂઆતને જોઈને જ આના અંજામનો અંદાજો લગાડી શકાય છે અને એના ઉપરથી નાસા અને અમેરિકન જીઓ સાયન્સ ઇન્સ્ટિટ્યૂટના દાવાએ વધેલી ઉમ્મીદ પણ પૂરી કરી નાખી છે. એમના અનુસાર તાપમાનને પ્રભાવિત કરનારી ઘટના એલ નીનો ત્રણ વર્ષ પછી પાછી આવી રહી છે. મિત્રો, વર્ષ બે હજાર બાવીસમાં તાપમાન અડસઠથી લગભગ એક પોઈન્ટ એક ડિગ્રી વધારે રેકોર્ડ કરવામાં આવ્યો હતો. ભારત મોસમ વિભાગના અનુસાર પણ વર્ષ બે હજાર બાવીસ ભારત માટે પાંચમો સૌથી વધારે ગરમ વર્ષ હતો. મિત્રો, પહેલાં એ સમજી લ્યો કે એલ નીનો આખરે છે શું અને શું કામ નાસા જેવી ઇન્સ્ટિટ્યૂટ પણ આના લીધે ગભરાઈ રહી છે. એલ નીનો એક સ્પેનિશ શબ્દ છે મિત્રો, જેનો અર્થ લિટલ બોય અથવા ક્રાઇસ્ટ ચાઇલ્ડ થાય છે. આ ઘટનાને પહેલીવાર દક્ષિણ અમેરિકાના માછીમારાઓએ સોળસોના દશકમાં પ્રશાંત મહાસાગરમાં જોયું હતું. ડિસેમ્બર અને જાન્યુઆરીના મહિનાઓના ચાલતા દર ત્રણથી સાત વર્ષોમાં આ જળવાયુ પેટર્ન પાછો આવે છે. આ હવા મહાસાગરીય ધારા, સમુદ્રી અને એટમોસ્ફિરિક ટેમ્પરેચર અને બાયોફ્યુઅલ્સની વચ્ચે સંતુલન તૂટવાના કારણે થાય છે. આ બદલાવના કારણે સમુદ્રના પાણીનું તાપમાન વધી જાય છે. અમેરિકન જીઓ સાયન્સ ઇન્સ્ટિટ્યૂટના અનુસાર એલ નીનો અને લા નીના શબ્દનો મતલબ પ્રશાંત મહાસાગરની સમુદ્રી સપાટીના તાપમાનમાં સમય સમય ઉપર થવાવાળા બદલાવોથી છે, જેનો અસર આખી દુનિયાના મોસમ ઉપર પડે છે. એલ નીનોના લીધે પ્રશાંત મહાસાગરનું તાપમાન ગરમ થાય છે અને લા નીનાના લીધે ઠંડો.
બંને સિસ્ટમો નવથી કરી અને બાર મહિના સુધી રહે છે, પણ ઘણા કેસોમાં ઘણા વર્ષો સુધી પણ રહી શકે છે. એલ નીનોના લીધે મહાસાગરનું પાણી ગરમ થઈ જાય છે, જેનો અસર માછલી પકડવાવાળા અને ખેતી ઉપર પડે છે. આના લીધે સમુદ્રી ઇલાકાઓમાં જરૂરતથી વધારે વરસાદ પણ પડે છે. આના સિવાય પ્રશાંત ક્ષેત્રમાં ચક્રવાત અને તાઇફૂનની સંભાવનાઓ પણ વધી જાય છે. આના જ લીધે આવનારા વર્ષોમાં પ્રશાંત મહાસાગરના ઘણા ઇલાકાઓમાં તાપમાન સામાન્યથી ઘણું ઓછું થઈ શકે છે અને પાણી સામાન્યથી વધારે ઠંડો થઈ શકે છે. પણ જો આપણે એલ નીનોની વાત કરીએ તો દુનિયાના એક હિસ્સામાં વધારે ગરમી તો લાવે જ છે, પણ દક્ષિણ અમેરિકાના ઉત્તરી પહાડોમાં આના લીધે ભયંકર વરસાદ પણ પડે છે. આવી જ રીતે ભારતમાં પણ આનો મોન્સૂનની પ્રણાલી ઉપર ગંભીર અસર પડે છે. મિત્રો, વર્ષ બે હજાર અને સોળ વિશ્વ મોસમ વિભાગ દ્વારા સૌથી ગરમ વર્ષ ઘોષિત કરવામાં આવ્યો હતો, કારણ કે બે હજાર પંદર અને બે હજાર સોળમાં અલ નીનોનો અસર જોવા મળ્યો હતો અને આ વખતે ફરીવાર અલ નીનો આવી રહ્યો છે. મતલબ કે હવે પ્રચંડ ગરમી તમારો દરવાજો ખટખટાવવાની છે. મોસમ એક્સપર્ટોનું કહેવું છે કે બે હજાર ત્રેવીસમાં ધરતીના ઓસત તાપમાનમાં એક પોઈન્ટ બે ડિગ્રીનો વધારો થશે. રાજસ્થાન અને ગુજરાતના ઘણા ભાગોમાં તાપમાન હમણાંથી જ સાડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. મહારાષ્ટ્ર અને ગોવામાં પણ તાપમાન સામાન્યથી પાંચથી દસ ડિગ્રી વધારે દર્જ કરવામાં આવી રહ્યો છે. મોસમ વિભાગે ચેતવણી આપી છે કે આ વખતે દેશમાં વસંતનું મોસમ આવ્યા વગર જ ગરમીનો સિઝન ચાલુ થઈ શકે છે અને લોકોને આ વખતે ગરમી ઘણું જ પરેશાન કરશે. મોસમ વિભાગના અનુસાર કોંકણ અને કચ્છમાં આગળના ઘણા દિવસો સુધી હીટવેવનો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ભારતના મોટા ભાગોની સાથે ઘણા હિમાલયી શહેરોમાં પણ વર્ષના આ સમયના હિસાબે તાપમાન પાંચથી દસ ડિગ્રી વધારે દર્જ થઈ રહ્યો છે. મોસમ વૈજ્ઞાનિકોનું અનુમાન છે કે આ વર્ષે દેશમાં હીટવેવનો રેકોર્ડ તૂટી શકે છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે ભુજમાં આ સમયે પારો ચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. રાજસ્થાનના ઘણા શહેરોમાં પારો આડત્રીસ ડિગ્રીથી પાર પહોંચી ગયું છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ વખતે આખા એશિયામાં સૌથી વધારે ગરમી ભારતમાં પડી શકે છે. અને મિત્રો, આ મામલામાં સાઉદી અરબ અને મક્કાનું તાપમાન પણ ભારતથી પાછળ રહી શકે છે. તો મિત્રો, વિચારો આ વખતે કેવી હાલત થવાની છે, કારણ કે મોસમના મેસેજો તો હમણાંથી જ ખૂબ જ ખરાબ સામે આવી રહ્યા છે. આનાથી બચવાના હવે કોઈ પણ ઉપાય નજર નથી આવી રહ્યા, કારણ કે જેવી રીતે લગાતાર ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગ પોતાનો અસર દેખાડી રહી છે, એના સામે લડવું હવે માણસ માટે એટલું સરળ નહીં રહે. મિત્રો, પૃથ્વીનું તાપમાન લગાતાર વધતું જ જાય છે. જેમ કે મેં તમને જણાવ્યું કે આ લગાતાર દસમો વર્ષ છે જ્યારે પૃથ્વીના તાપમાનમાં એક ડિગ્રીથી વધારેની વૃદ્ધિ જોવા મળી રહી છે. તો મિત્રો, આવનારા સમયમાં ગરમી કેટલો તાંડવ કરશે તમે પોતે જ વિચારી શકો છો. મિત્રો, શું થયો? તમને તો હમણાંથી જ પરસેવો છૂટવા લાગ્યો. પણ મિત્રો, હકીકત તો એ જ છે કે આપણે પોતે જ આપણા પગ ઉપર કુલાડી મારી લીધી છે. ગ્લોબલ વોર્મિંગને આટલી હદ સુધી પહોંચાડીને તો આપણે આ જ કર્યું છે ને.
તો હવે આ ગરમી તો આપણને સહન કરવી જ પડશે. આ રિપોર્ટમાં એનાલિસિસ કરવામાં આવ્યું છે કે હ્યુમન એક્ટિવિટીથી, પછી ભલે ઘરમાં થવાવાળી હ્યુમન એક્ટિવિટી હોય, બિલ્ડિંગ બનાવતા સમયે એની એક્ટિવિટી હોય, અથવા જે પણ એક્ટિવિટી આપણે કરીએ છીએ જેનાથી પર્યાવરણને સીધો નુકસાન પહોંચે છે, એનું આકલન કરવામાં આવ્યું છે કે એના અગેન્સ્ટમાં કેટલો અસર પડ્યો છે એ જગ્યાની જલવાયુ ઉપર, ત્યાંની જલવાયુમાં કેટલો બદલાવ આવી ગયો છે આ હ્યુમન એક્ટિવિટીના કારણે. આ જ ઇન્ડેક્સને રિપોર્ટ કર્યા છે આ ફર્મે અને પ્રેડિક્ટ કરવાની કોશિશ કરવામાં આવી છે, ભવિષ્યવાણી કરવાની કોશિશ કરવામાં આવી છે આ એનાલિસિસના આધારે કે આવાવાળા સમયમાં કેટલો નુકસાન થઈ શકે છે. જો તમને ખબર નથી કે માનવ નિર્મિત પર્યાવરણ શું હોય છે, તો જુઓ મિત્રો, માણસે પોતાની જરૂરિયાતના હિસાબે પર્યાવરણમાં ઘણા બદલાવ કર્યા છે. આ નેચરલ નથી. માનવ નિર્મિત પર્યાવરણમાં એ હરેક વસ્તુ સામેલ છે જેને આપણે માણસો દ્વારા બનાવવામાં આવેલી છે. પછી ભલે મકાન હોય, બિલ્ડિંગ હોય, એરપોર્ટ હોય, રેલવે સ્ટેશન હોય, રસ્તા, મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા, હોસ્પિટલ, આ બધી વસ્તુઓ માનવ નિર્મિત પર્યાવરણનો હિસ્સો છે. આ રિપોર્ટમાં બાઢ, જંગલોમાં આગ, લૂ, સમુદ્રી તળના વધવા જેવા ખતરાઓનો સંકેત આપવામાં આવ્યો છે. આ રિપોર્ટ એટલા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આ પહેલીવાર છે જ્યારે દુનિયાના હર રાજ્ય, પ્રાંત અને ક્ષેત્રની તુલના કરીને, ખાસ કરીને માનવ નિર્મિત પર્યાવરણને ધ્યાનમાં રાખીને ફિઝિકલ ક્લાઇમેટ ચેન્જ રિસ્કને એનાલિસિસ કરવામાં આવ્યું છે. મતલબ કે શું અસર થયો છે ક્લાઇમેટ ચેન્જ ઉપર, એના ઉપરથી એનાલિસિસ કરવામાં આવ્યું છે માણસોની એક્ટિવિટીઝનું. આ રિપોર્ટમાં સરકાર દ્વારા કાર્બન એમિશન્સને રોકવાની અપીલ પણ કરવામાં આવી છે. આ રિપોર્ટના અનુસાર ક્લાઇમેટ ચેન્જના કારણે આખી દુનિયાને આર્થિક નુકસાન ઉપાડવો પડી શકે છે, જે આખી માનવ જાતિ માટે એક ખૂબ જ મોટો ખતરો સાબિત થશે. છવ્વીસો રિજન્સમાં કરવામાં આવેલા એનાલિસિસમાં ખબર પડી કે જો વર્ષ ઓગણીસો ને નેવુંના મુકાબલામાં આ સદીના અંત સુધી તાપમાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધે છે, ત્યારે બે હજાર પચાસ સુધી કેટલું નુકસાન થશે. યુનાઇટેડ નેશનની એન્વાયરમેન્ટ કમિટી આઈપીસીસીએ કહ્યું કે જો આ ખતરાને રોકવું છે તો સદીના અંત સુધી તાપમાન દોઢ ડિગ્રી સેલ્સિયસથી વધારે ન વધવું જોઈએ. પાછલા થોડાક સમયથી આપણે આપણી આસપાસ થઈ રહેલા ઘણા બદલાવોને જોઈ પણ રહ્યા છીએ. પૃથ્વી ઉપર વર્ષ બે હજાર બાવીસ છઠ્ઠો સૌથી વધારે ગરમ વર્ષ રહ્યો છે. ભારતના હિસાબે જોવામાં આવે તો વર્ષ ઓગણીસો અને એક પછી વર્ષ બે હજાર બાવીસને પાંચમો સૌથી વધારે ગરમ વર્ષ દર્જ કરવામાં આવ્યું છે. હવે આ વર્ષે જેવી રીતે ગરમી શરૂઆતથી જ પોતાનું રૂપ દેખાડી રહી છે, એનાથી લાગે છે કે આ વખતે ગરમી પોતાના બધા જૂના રેકોર્ડ તોડી નાખશે. મિત્રો, વર્ષ ઓગણીસોની શરૂઆતથી દુનિયાભરના ઘણા ગ્લેશિયર્સ ઝડપથી ઓગળ્યા છે અને એના પાછળ એક નહીં પણ ઘણા બધા કારણ છે.
ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશનના પછી કાર્બન ડાયોક્સાઇડ અને બીજી ગ્રીન હાઉસ ગેસો જે ધરતી ઉપર ગરમીને વધારે છે, એનો એમિશન પૃથ્વીના તાપમાનને સૌથી વધારે વધારવા માટે જવાબદાર છે. પૃથ્વીના તાપમાનના વધવાનો અસર દુનિયાભરના ગ્લેશિયર્સ ઉપર પડી રહ્યો છે. આ ઝડપથી ઓગળવા લાગ્યા છે. વર્લ્ડ વાઇડ લાઈફની એક રિપોર્ટના અનુસાર જો આવી જ રીતે પૃથ્વીનો તાપમાન વધતો રહ્યો તો દુનિયાના વધેલા ગ્લેશિયર્સમાંથી એક તિહાઈ વર્ષ એકવીસોથી પહેલાં જ ઓગળી જશે. જો વાત કરીએ બરફની, તો આ આર્કટિકમાં સૌથી જૂની અને સૌથી મોટી બરફનો પંચાણું ટકા હિસ્સો પહેલાંથી જ ઓગળી ગયો છે. વૈજ્ઞાનિકોનું અનુમાન છે કે જો કાર્બન એમિશન આવી જ રીતે વધતો રહ્યો અને પૃથ્વી આવી જ રીતે ગરમ થતી રહી તો વર્ષ બે હજાર અને ચાલીસ સુધી ગરમીઓમાં આર્કટિકનો બધો જ બરફ ઓગળી જશે. આના લીધે સમુદ્રનો જળ સ્તર વધી જશે અને સમુદ્રના કિનારે વસેલા ઘણા શહેરો અને દેશોના ડૂબવાનો ખતરો વધી જશે. સમુદ્રનો સ્તર વધવાથી ગરમ હવા અને સમુદ્રના વધતા સ્તરથી ચક્રવાતી તુફાનોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. ગરમી ત્રીસ ટકાથી પણ વધારે વધી ગઈ છે. ત્યાં જ સૂકો અને ગરમીના ચાલતા મોટા મોટા જંગલોમાં અચાનકથી આગ લાગવાની ઘટનાઓ લગાતાર વધી રહી છે. મિત્રો, ક્લાઇમેટ ચેન્જના આ ભયંકર પરિણામ હમણાં તો આ ખાલી એક વેકઅપ કોલ છે આખી દુનિયા માટે, કારણ કે આના અસલી ખતરા તો હજી આવવાના બાકી છે. તો શું ધરતી માણસો દ્વારા પેદા કરવામાં આવેલી આ મુસીબતોનો સામનો કરી શકશે કે પછી આવાવાળા થોડાક વર્ષોમાં ધરતી ઉપરથી માણસોનો અસ્તિત્વ જ સમાપ્ત થઈ જશે? મિત્રો, તમને શું લાગે છે? તમારા શું વિચાર છે? અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.